તો દર્શક મિત્રો, જુઓ તમે આ જે પ્લેન જોઈ રહ્યા છો એ પ્લેન મિત્રો આપણા વિજયભાઈ રૂપાણીનો જીવ લઈ ગયું છે. વિજયભાઈ રૂપાણીના એકલાનો નહીં પણ મિત્રો 200થી 300 લોકોના આ પ્લેન જીવ લઈ ગયું છે. અને જે મિત્રો અત્યારે હાલ આ પ્લેનની અંદર અવસાન પામ્યા છે એના બધાના પરિવાર મિત્રો વિખેરી નાખ્યા છે આ પ્લેને. તો મિત્રો આ પ્લેન એવું તો કેવું હશે અને શું હકીકત ઘટના ઘટી હશે તો એની માહિતી આપણે એક નવા અને Live samachar લઈને તમારી સામે આવી ગયા છીએ. તો તમને ખબર જ હશે કે અમદાવાદની અંદર જે આ પ્લેન ક્રેશની ઘટના બની એમાં આપણા વિજયભાઈ રૂપાણી સહિત 200થી 300 લોકો અવસાન પામ્યા હતા. અને અત્યારે હાલ મોટો ખુલાસો થયો છે કે અમદાવાદમાં જે આ પ્લેન ક્રેશ થયું હતું એમાં આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું અને બીજા પણ લોકોનું અવસાન થયું. તો મિત્રો શું આ પ્લેનની હાલત અત્યારે કેવી છે અને આ પ્લેનને હવે શું કરશે, ફરીથી રિપેરિંગ કરશે કે આ કોઈ ભંગારના ભાવમાં ભરાવી દેશે, તો એની જ માહિતી આપણે તમને વિડીયોની અંદર આપવાના છીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મારા ભાઈઓ, તમને ખબર જ હશે કે આ પ્લેનની જે આયુષ્ય હોય છે એ 10 વર્ષ સુધી ચલાવવાનું હોય છે, પણ મિત્રો આ પ્લેનના જે ત્યાંના માણસો હોય છે તે 11 વર્ષ સુધી ચલાવી રહ્યા હતા. તો પણ મિત્રો આ પ્લેનની અંદર આવી ખરાબી આવી અને કોઈ પણ ટેકનિકલ ઇસ્યુના લીધે આ પ્લેન ક્રેશ થઈ ગયું હતું અને આટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા. તો મિત્રો હવે આ પ્લેન તો ભંગારના ભાવે જ જશે, એટલે આ પ્લેન કોઈ ચલાવવા માટે હવે કામમાં નહીં આવે, આ ભંગારમાં જ ભરાવવામાં આવશે અને આનો કોઈ જ હવે ઉપયોગ નહીં થાય, ના આ રિપેરિંગ થશે કે ના કંઈ કામમાં આવશે. પણ મિત્રો આટલા બધા લોકો દેવલોક પામ્યા છે તો એમની આત્માને શાંતિ મળે એટલે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.
પહેલાં જોરથી વિમાન આવ્યું, વિમાન આવ્યું ને એવા આમાં અંદર કેરીઓ રિપેરિંગ કરતા હતા, કેરીઓ હોજ કરતા, પછી એમાં જોરથી વિમાન આવ્યું એવા બેસી ગયા. કેટલું જોરથી વિમાન આવ્યું એવું અમારા અંદરથી આવતા આવતા તો બાલિકોર ફૂટી ગયું વિમાન.
બ્લાસ્ટ થયો.
તો ફૂટી ગયું એટલે બધા બૂમો પાડી કે જલ્દી બહાર નીકળો, બહાર નીકળો, કે વિમાન ફૂટ્યું કે અહીં ગણી કે એવા દોડીને અમે બહાર આવી ગયા અને બહાર છોકરાઓ લઈને અમે બહાર નાહી ગયા. તારા છોકરાઓ બધા બીવાઈ ગયા એટલે ઘરી ઘરીથી ઘરી ઘરી હજુ વિમાનો આ હેડ્યા જ આવે છે એવા જોરથી.
3 દિવસથી બાળકો ઘરમાં રહેતા જ નથી.